સુરતમાં ફરી માસૂમ બાળાઓ સાથે અડપલા. યુવકે રમાડવાનો ઢોંગ કરી બાળકીને ઉચકી લઈ અશ્લીલ હરકત કરી, સીસીટીવી વાયરલ થતા આરોપીની ધરપકડ. સુરતમાં ફરી એકવાર માનવ રૂપના રાક્ષસે માસૂમ બાળકીઓ સાથે શારીરિક છેડતી કરી છે, જે ઘટનાના સીસીટીવી કેમેરામાં કેદ થયા. સીસીટીવી ફૂટેજ આધારે ભેસ્તાન પોલીસે આરોપીની ધરપકડ કરી છે. બે બાળકીઓ સાથે અડપલા કરનાર આરોપી તેમના જ સોસાયટીમાં રહેતો ને બાળાઓને ઓળખીતો હતો. ઘટના કેવી રીતે બની? તારીખ 2 જાન્યુઆરીના બપોરના સમયે બે માસૂમ બાળકીઓ પોતાની નાની સાયકલ પર રમતી હતી. આ દરમિયાન આરોપીએ તેમને જોઈને તેમની નજીક ગયો. થોડા સમય સુધી આસપાસ કોઈ વ્યક્તિ નથી જોઈ તે પાછો બાળકીઓની પાસે આવ્યો, જે બાદ બેમાંથી એક બાળકીને સાયકલ પરથી ઉચકી પોતાના ખોળામાં લઈ લીધી. આ સમયે દેખાડવા માંગતો હતો કે તે બાળકીની સાથે રમત રમે છે, પરંતુ તેનો ઈરાદો ખોટો હતો. આરોપીએ બાળકીને ઉચકી તેના કપડાની અંદર હાથ નાખી છેડતી શરૂ કરી. નજીક રમતા અન્ય ત્રણ બાળકીઓ પણ આ મૂંઝવણભરા દ્રશ્ય જોઈ રહ્યા હતા. યુવકની અશ્લીલ કરતૂત સીસીટીવીમાં કે 10 વર્ષથી પણ નાની ઉંમરના બે બાળાઓ સાથે થતી આ ઘટનાની તમામ વિગતો સીસીટીવી કેમેરામાં કેદ થઈ. જ્યારે એક રિક્ષાવાળો ત્યાં આવી પહોંચ્યો ત્યારે આરોપીએ તે સ્થળેથી હટ્યો, પરંતુ થોડા સમય તે ફરીથી પાછો આવ્યો અને બીજી બાળકી સાથે પણ આ જ રીતે છેડતી કરતી હતી. ભેસ્તાન પોલીસે સીસીટીવી આધારે તપાસ હાથ ધરી આ શંકાસ્પદ વ્યક્તિને ઝડપી પાડ્યો અને પોક્સો અધિનિયમ હેઠળ તેની સામે આગળની કાર્યવાહી શરૂ કરી હતી. પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે. એસીપી નીરવ ગોહિલે જણાવ્યું, તારીખ 2/1/2025ના રોજ બે નાની બાળકી પોતાના ઘરના આંગણે રમતી ત્યારે એક અજાણ્યા શખ્સે તે બાળકીને ખોળામાં ઉચકી તેની સાથે શારીરિક અડપલા કરી છેડતી કરી. આ ઘટના બાદ પ્રાપ્ત માહિતી આધારે બાળકીની છેડતી કરનાર શખ્સની ઓળખ મોહમ્મદ નાઝીર મોહમ્મદ સગીર અંસારી, ઉંમર વર્ષ 26 તરીકે કરવામાં આવી. આરોપી ગોલ્ડન ઇન્ડસ્ટ્રી સનામિલ પાસે સંચા ખાતા ખાતે નોકરી કરતો ને અક્ષાનગર કંકાલી બસ્તી આસિયા મસ્જિદ નજીક કુન સુરત ખાતે રહેતો. પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે અને પોલીસ સ્ટેશન લાવી તેના પર ગંભીર ગુનામાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરતમાં બીજી વાર આવી ઘટના. થોડા દિવસ પહેલા સુરતના ઉધના વિસ્તારમાં પણ આ જ પ્રકારની ઘટના બની, જ્યાં એક વ્યક્તિએ મોપેડ પર બેઠેલી બે માસૂમ બાળાઓ સાથે શારીરિક છેડતી કરી, જો કે તેની ધરપકડ કરવામાં આવી, પણ હવે ફરી ભેસ્તાન વિસ્તારમાં જ આવી ઘટના બની છે. સામાજિક સુરક્ષાના મામલે આવા કિસ્સા લોકોમાં ગભરાટ ફેલાવી રહ્યા છે.
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં બે બાળકીઓ સાથે છેડતી કરનાર અને અડપલા કરનાર એક આરોપી વિરુદ્ધમાં ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે. બીએનએસની કલમ હેઠળ અને પોક્સો એક્ટની જે સંલગ્ન કલમો હેઠળ ગુનો દાખલ થયેલો છે. આ બનાવની વિગત એવી છે કે ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉનપાટિયા વિસ્તાર છે, એમાં આ જે બાળકીઓ જે છે એમના પેરેન્ટ્સ સાથે ત્યાં રહે છે અને એ ઘરના આગળના પેસેજમાં બાળકીઓ અને બીજા નાના બાળકો હતા, બધા રમતા હતા. એમાં આ ઈસમ જે છે આરોપી ત્યાં આવી અને આ બાળકીઓ પૈકી બે બાળકીઓ સાથે છેડતી કરી, શારીરિક અડપલા કર્યા. એ અનુસંધાને આ ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે. તપાસ કરતાં આરોપી મળી આવેલ છે, પોલીસે ડિટેન કરેલો છે.
આરોપીનું નામ છે મોહમ્મદ નાઝીર મોહમ્મદ સગીર અંસારી. એની ઉંમર 26 વર્ષ છે અને એ સનામિલ પાસેના સંચા ખાતામાં નોકરી કરે છે અને આરોપીને ડિટેન પણ કરી લીધેલો છે અને હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.
આરોપી હતો તો એ સોસાયટીમાં રહેતો હતો એવું કંઈ હતું?
ના, એ આરોપી એ સોસાયટીમાં નહોતો રહેતો, બીજી જગ્યાએ રહે છે, પરંતુ ત્યાં આવેલો હતો અને આ બાળકીઓ રમતી હતી અને એમની સાથે અડપલા કર્યા અને આ જે બનાવ જે છે એ સીસીટીવી કેમેરામાં પણ આમાં કેદ થયેલો છે.
બાળકીના પરિવારવાળાને ક્યાં જાણ થઈ? પોલીસમાં કઈ રીતે જાણ થઈ?
બાળકીના પરિવારજનોને ખ્યાલ આવ્યો એટલે એમણે સીસીટીવી કેમેરા ચેક કર્યા. સીસીટીવી કેમેરા ચેક કર્યા પછી બાળકીઓને પૂછ્યું એટલે બાળકીઓએ કહ્યું કે આ અંકલ જે છે અમારી સાથે આ રીતના શારીરિક અડપલા અને છેડતી કરી છે. એ અનુસંધાને પોલીસ સ્ટેશનમાં મેટર પહોંચી અને પછી ફરિયાદ દાખલ કરવામાં આવી.
અગાઉ કોઈ એમનો આ પકડાયેલા આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
ના, હાલ પ્રારંભિક તબક્કામાં છે તપાસ. હાલ સુધી કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલો નથી.
અહેવાલ કલ્પેશ લાઠિયા, સબંધ ભારત ન્યૂઝ, સુરત.